પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 2જી મે જામનગરની અંદર પ્રચંડ પ્રચાર કરશે. હાલ પીએમ મોદીના પ્રચારને લઈ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જનસભાને લઈને ગૃહ રાજ્યમંત્રીએ કાર્યક્રમ સ્થળની મુલાકાત કરી. બાદમાં જામનગરની સયાજી હોટલની અંદર રાત્રિ રોકાણ દરમિયાન હર્ષ સંઘવીએ કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ, મુળુભાઈ બેરા તથા જામનગર શહેરના ભાજપના બંને ધારાસભ્ય દિવ્યેશ અકબરી અને રીવાબા જાડેજા સહિતના આગેવાનો સાથે બેઠક યોજી. રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ પણ સયાજી હોટલમાં હર્ષ સંઘવી સાથે ખાસ મુલાકાત કરી. જામનગર લોકસભા બેઠક પર પૂનમ માડમ અને જેપી મારવિયા વચ્ચે જંગ છે.
એક તરફ સમગ્ર રાજ્યમાં રાજકોટ ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજના નિવેદનને લઈ અને ભાજપનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, એવામાં બીજી તરફ જામનગરના આ પ્રદર્શન ગ્રાઉન્ડમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની 2 તારીખના રોજ જંગી જાહેર સભા છે તે યોજાવા જઈ રહી છે. આજે જ જામનગરમાં રાજપૂત સમાજ દ્વારા એવી જાહેરાત પણ કરવામાં આવી છે કે જો ક્ષત્રિયો પણ જે ખોટી ફરિયાદો દાખલ કરવામાં આવી છે તે ફરિયાદો પાછી ખેંચવામાં નહીં આવે તો આ સભાનો પણ છે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભા યોજાવા જઈ રહી છે તેનો પણ વિરોધ કરવામાં આવશે. હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ સભા છે તે આવનારી લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીઓ માટે કેવું યુટર્ન રહેશે તે પણ જોવાનું રહેશે. રવિ બુદ્ધદેવ, ABP Asmita, Jamnagar.